ગુજરાત બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ આજે આવ્યું હતું જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના આજ રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે ગત વર્ષની સરખામણીમાં વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર વિદ્યાર્થીએ એ ગ્રેડ મેળવ્યો છે ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ અને એ ટુ ગ્રેડમાં પ્રથમ હતું પરિણામની વાત કરવા જોઈએ તો એક્સ્ટ્રા ઓર્ડિનરી લેવલ પરનું પરિણામ છે અને સરકારે જે સ્ટેપ ભર્યું છે વિદ્યાર્થીઓને મેક્સિમમ પરિણામ આપ્યું છે એના કારણે પણ કોન્ફિડન્સ છે નાસપાસ થવાના પર્સન્ટેજ પણ એમાં ઘટાડો કહી શકાય છે અને ત્રણસો પચાસ કરતાં પણ વધારે અવનગઢ અત્યારે આસાદી ગ્રુપ ઓફરમાં આવી ગયો જ્યારે આપણે શાળાના ક્યાંકને એવન ગ્રેડ આ આશાદી ગ્રુપ વાત કરવી તો ત્રણસો પચાસ એવન ગેડ છે જે ગત વર્ષની સરખામણીએ ડબલ કરતાં પણ વધારે ગ્રેડ આપતા આસાદી ગ્રુપ એ કઈ બાળકોને મહેનત કરાય છે આખું વર્ષ દરમિયાન મહેનત વાત કરવી જો દર વર્ષે જે હાર્ડ મહેનતમાં જે આઝાદીપૂર્વક સ્કૂલ માની છે એ જ પ્રમાણની મહેનત આ વર્ષે પણ કરાવી છે પણ એમાં મા બાપ પેરેન્ટ્સનો પણ ખૂબ સપોર્ટ રહે છે શિક્ષકોની અથાગ મહેનત હોય છે એના કારણે જ આ રિઝલ્ટ પોસિબલ આપણી શાળા વિદ્યાર્થી જે ખૂબ જ વીક પરિસ્થિતિ જસ્ટ તમને વાત કરું તો અમારી બાજુમાં જે એક વિદ્યાર્થી ઊભો છે જે અમારા સ્કૂલના પ્યુન માસી છે જે અહીંયા કામ કરે છે સફાઈનું કામ છે એમનો જ જે સ્ટુડન્ટ છે એને ચોરાણું ટકા મેળવા છે અને એ વિદ્યાર્થી આ લેવલનું રિઝલ્ટ પરિણામ મેળવ્યું છે એના માટે અમને ખૂબ જ હર્ષની લાગણી છે

સ્કૂલેથી આવ્યા બાદ છ કલાકની મહેનત દરરોજ વાંચવું ફૂલ કોન્સન્ટ્રેટ કર્યું ફેમિલી બેકગ્રાઉન્ડ કેવું છે ફેમિલી તરફથી ખૂબ સપોર્ટ મળ્યો ફ્રેન્ડ તરફથી પણ ખૂબ સપોર્ટ મળ્યો માતા પિતા શું કરે તમારા પપ્પા ટેક્સટાઇલમાં છે અને માતા ઘર હાઉસવાઈફ છે આ પરિણામનો શ્રેય તમે કોને આપ્યો આ પરિણામનો શ્રેય મારા માતા પિતા વડીલો શિક્ષકો અને મારા મિત્રોને આપ્યો આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છું છું આગળ કમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવો

બેકગ્રાઉન્ડ કેવું છે તમારું

કે प्रकारे મહેનત કરવામાં આવતી હતી ચાળામાં તો દરરોજ સાત વાગે શરૂ થતી સ્કૂલ અને ચાર વાગે પૂરી થાતી અને જેને ક્વેરી હોય એને એક કલાક વધારે પણ રોકાવાનું અને દરરોજ પેપર લેવાતા એક એક દિવસે બેકગ્રાઉન્ડ કેવું છે શું હા મારા પિતા રોલ વલેસ કરે છે અને મારી માતા હાઉસ વાઇફ છે આગળ મે આગળ તો ડૉક્ટર બનવાનું છે ન્યુરો સર્જન હવે જે બાળકો નાપાસ થાય જો ઓછા માર્ક્સ આવે એટલે શું મેસેજ આવે એને તો દરરોજ દરરોજ રીડિંગ કરવું પડે અને જેટલા શિક્ષકો કે એટલું બધું કરવું પડે